વિસાવદર શહેરમાં મેધરાજાની દેન ધનાધન રાતમાં એકસો પંચોતેર એમએમ એટલે કે સાત ઇંચ વરસાદ પડ્યો. મોસમનું કુલ ચારસો પચીસ એમએમ વરસાદ. વિસાવદરના શહેરી વિસ્તારમાં આજે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ રાતના વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. ત્યારે વિસાવદરમાં સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર સવારે આઠ વાગ્યા સુધીમાં એકસો પંચોતેર મિલી વરસાદ પડ્યો. સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર વહેલી સવારે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં એકસો સત્તાવન એમએમ એટલે કે છ ઇંચ વરસાદ માત્ર ચાર કલાકમાં પડેલ હતો. ભારે વરસાદને કારણે ધારી બાયપાસનું અંડરબ્રિજમાં ચાર ફૂટ સુધીનું પાણી ભરાઈ જતા અંડરબ્રિજ બંધ કરવામાં આવેલ હતું. સત્તાવાર સૂત્રના જણાવ્યા અનુસાર મોસમનો કુલ ચારસો પચીસ એમએમ એટલે કે સોળ ઇંચ ઉપર વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળેલ હતી. વિસાવદર શહેરના રસ્તા ઉપર નદી ચાલુ થયેલ હોય તેવા દ્રશ્યો જોવા મળેલ હતા. ત્યારે વરસાદ પડતા જગતના તાતના ચહેરા ઉપર ખુશી જોવા મળેલ હતી. સત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળેલ હકીકત મુજબ ધીમી ધારે વરસાદ પડતા કોઈપણ જગ્યા ઉપર માલ ઢોર કે માનવની જાનહાનિ થયેલ નથી. રિપોર્ટર જયેશ દેવ મુરારી.